Aghor nagara vage - ભાગ ૨. લેખક :- મોહનલાલ અગ્રવાલ. પ્રકરણ ૨. યોગક્રિયા. સમય આશરે 12ની આસપાસ થતાં નિયત સૂચના પ્રમાણે સ્ટેશન જવા માટે ટેક્સી આવી ગઈ. અમે બંનેએ ટેક્સી દ્વારા સ્ટેશન જઈ આરક્ષિત બેઠકો લઈ બિસ્તર ખોલીને લંબાવ્યું. અમારે દિલ્હી જઈને ત્યાંથી પ્લેન દ્વારા કાઠમંડુ જવાનું હતું. દિલ્હી પહોંચતા સુધીમાં સામાન્ય ચર્ચાઓ દ્વારા સમય પસાર થયો. સવારે મેલ દ્વારા દિલ્હી પહોંચી ગયા. ટેક્સી પકડીને અમે કમલાનગર મારા સગાને ત્યાં ગયા. ત્યાં મેં અગાઉ તાર કરીને કાઠમંડુ માટે નેપાલ રોયલ સર્વિસની ટિકિટો બુક કરવા માટે જાણ કરેલી. સાંજના પ્લેનમાં કાઠમંડુ જવા રવાના થવાનું હોઈ થોડી પ્રાથમિક દિનચર્યા પતાવીને મેં પાલમ એરોડ્રોમ પર ફોન કરી સાંજનો સમય ચોક્કસ કરી લીધો. બપોરે સામાન્ય જરૂરિયાતની ખરીદી કરી લીધી, કારણ કે પરચુરણ ચીજો અનુકૂળતા મુજબની નેપાલની ઘાટીમાં મળે કે કેમ? એ દરમિયાન સરયુદાસજીએ બપોરના સમયે આરામ કરી લીધો. 4 વાગે જ્યારે હું ઘરે પહોંચ્યો ત્યારે તેઓ કંઈક વિચારમગ્ન હતા. તેઓ જ્યારે જાગ્રત અવસ્થામાં વાતચીત કરતા, ઉઠતા બેસતા, ધ્યાનસ્થ થતા ત્યારે તેમના ચહેરા ઉપર અકળ ભાવો પથરાઈ જતા. મેં આ બનાવની વારંવાર નોંધ કરી હતી. એ અવસ્થામાં તેઓ યંત્રવત કામગીરી કરતા, પણ આંતરિક રીતે સંપૂર્ણ ધ્યાનસ્થ રહેતા. મને આ અંગે ખૂબ આશ્ચર્ય રહેતું. મને આવેલો જોઈ તેમણે મને કહ્યું, આપણી આજની ટિકિટો કેન્સલ કરાવી 3 દિવસ પછીની બુક કરાવી લો. તેમના આ ઓચિંતા નિર્ણયથી હું ઘડીભર ગૂંચવણમાં પડ્યો. મને ગૂંચવાયેલો જોઈને તેમણે કહ્યું, આજની ફ્લાઇટ પટના થઈ જઈને સ્થગિત થઈ જશે, કારણ કે હવામાન ખરાબ થઈ ગયું છે અને 2 દિવસ ત્યાં રોકાવું પડશે, જેથી આપણે કારણ વિના કંટાળાજનક સમય પસાર કરવો પડશે. પ્લેન ઉપડવાને હજુ 2.5 કલાકની વાર હતી. હું તરત જ ટેક્સી પકડીને પાલમ પહોંચ્યો. ત્યાં જઈ ટિકિટો કેન્સલ કરાવી અને 3 દિવસ પછીની ટિકિટો બુક કરાવી. ઓફિસની બહાર આવ્યા બાદ કંટ્રોલ રૂમમાં હવામાન વિશે પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું કે હવામાન તો બરોબર છે અને ફ્લાઇટ તેના નિશ્ચિત સમયે જ રવાના થશે. મેં વધુ કંઈ પૂછપરછ નહીં કરી. કંટ્રોલ રૂમનો એક્સચેન્જ નંબર ડાયરીમાં નોંધીને હું પાછો ફર્યો. આ બાબતની તપાસ માટે રાત્રે 8 વાગે ફરી ટેલિફોન કરીને પટનાનું હવામાન કેવું છે તે જાણવાની મારી ઈચ્છા હતી. ઘેર આવીને સરયુદાસજીને બધી વાતથી માહિતગાર કર્યા. તેઓએ શાંતિથી મારી વાત સાંભળી લીધા બાદ કહ્યું, ચાલો આપણે જરા ખુલ્લી હવામાં જઈએ, અહીં તો ખૂબ દૂષિત હવા છે. હું તેમની સાથે બહાર આવ્યો. અમે બંને સાયકલ રિક્ષામાં બેસીને નેશનલ પાર્ક ગયા. ત્યાં ખુલ્લા મેદાનમાં છૂટી છવાઈ બેન્ચો પડી હતી. તેમાંથી એક બેન્ચ પર સરયુદાસજી બેઠા અને હું નીચે ઘાસ પર બેઠો. વાતાવરણમાં ઠંડી હતી અને ધીમે ધીમે તે વધવાની શક્યતા પણ હતી. આવી ઠંડીમાં શા માટે બહાર ફરવા આવવાનું તેમને સૂઝ્યું તે મારા માટે એક પ્રશ્ન હતો. વાતાવરણમાં ક્યારેક પક્ષીઓનો અવાજ તો ક્યારેક હવાથી ઝાડપાન હલવાના અવાજ સિવાય બધું જ મૌન હતું.
ઠંડી દૂર કરવા મેં સિગરેટ સળગાવી. સરયુદાસજી અર્ધ આંખો બીડીને વિચારમગ્ન હતા. હું ક્યારેક તેમની સામે જોઈ લેતો હતો. કયા વિષયની ચર્ચા શરૂ કરવી તે અંગે હું વિચારી રહ્યો હતો. શરૂઆત કરવી એ જ મહત્વની બાબત હતી, કારણ કે શરૂઆત થયા પછી તો ફક્ત અસ્ખલિત વાણીને જ ઝીલવાની હતી. હજુ હું કંઈ પણ નિર્ણય કરીને વાત શરૂ કરું તે પહેલાં તેમણે કહ્યું, ચાલો હવે ઠંડી વધવા લાગી છે. તમને ઠંડી ન લાગે એ અગત્યનું છે. વળી પાછો તમારે 8 વાગે ક્યાંક ફોન પણ કરવાનો છે. તેમણે ફોનની વાત કરીને મારી વૈચારિક રીતે મશ્કરી કરી હતી. હું મૌન રહ્યો. થોડી વાર ચાલતા ચાલતા મુખ્ય રસ્તા પર આવી ત્યાંથી ટેક્સી કરીને ઘરે આવ્યા. સાંજની સંધ્યા કરી તેઓ બેઠા હતા. એ દરમિયાન મેં પાલમ એરોડ્રોમ પર ફોન કરી સાંજે રવાના થયેલી ફ્લાઇટના સમાચાર લીધા. તેમાં જાણવા મળ્યું કે ફ્લાઇટ પટના જઈને ખરાબ હવામાનના કારણે રોકાઈ ગઈ હતી. આ પ્રસંગથી સરયુદાસજી વિશે હું ગંભીરતાપૂર્વક વિચારવા લાગ્યો. તેમનું સામર્થ્ય અને સરળ સ્વભાવ અદ્ભુત હતા. ફોન કરી લીધા પછી હું તેમની પાસે ગયો. ફોન અંગે તો કંઈ ખુલાસો કરવા જેવું હતું જ નહીં. સરયુદાસજી પોતાના આસન ઉપર બેઠા હતા. હું તેમની પાસે મૌન બેઠો હતો. તેમણે મારા વિચાર વમળને શાંત કરવાના હેતુથી કહ્યું, કુદરતે દરેક જીવને તેની ક્ષમતા પ્રમાણે જુદી જુદી ખૂબીઓ બક્ષેલી છે, જે આપણે ઘણા પશુ પંખીઓમાં અનુભવીએ છીએ. તેમની વાત સાચી હતી, કારણ કે જંગલમાં રહેવાના મારા અનુભવથી હું આ બધી બાબતથી વાકેફ હતો. પશુ પક્ષીઓ વિશે ઘણી બધી બાબતો સૌ જાણતા હોય છે કે તેમનામાં વિશિષ્ટ સંજ્ઞાસૂચક શક્તિઓ સમાયેલી છે. દાખલા તરીકે જંગલમાં સંધ્યા સમયે સૌ પહેલા એ જ શિયાળ બોલે છે જેના કપાળમાં નાની શિંગડી હોય છે અને તેના ઉપરથી જ તે ઓળખાય છે કે જે શિયાળ સૌ પહેલા સાંજની આલબેલ કરે તેના માથા ઉપર શિયાળ શિંગી ઉગેલી હોય. આ નિશાની ઉપરથી જ જાણકાર ભીલ શિકારીઓ તેનો શિકાર કરે છે. એ શિયાળ શિંગી ઘણા તંત્રોમાં ઉપયોગમાં લેવાય છે. ટીટોડી એવી જ જગ્યા પર ઈંડા મૂકે છે જે જગ્યા સુધી વરસાદનું પાણી પહોંચે નહીં. તેમણે મૂકેલા ઈંડા ઉપરથી લોક જ્યોતિષ ઉચ્ચારવામાં આવે છે કે આ સિઝનમાં વરસાદ કેવો થશે. નર કુકડો જે ઉષાના આગમનની છડી પુકારે છે તેની લાલ કલગી ચોઘડિયાના સમય પ્રમાણે રંગ બદલે છે. જ્યારે શુભ ચોઘડિયા હોય ત્યારે તેની કલગીનો રંગ લાલ ચટક હોય છે. જ્યારે અશુભ ચોઘડિયા હોય ત્યારે તેની કલગીમાં મલિનતા આવે છે. આ ઉપરથી જાણકાર લોકો ચોઘડિયા વિશેની સચોટ હકીકત જાણી શકે છે. એ જ રીતે ખગ ભાષા દ્વારા ઘણા જાણકાર વિજ્ઞાન વિદ્વાનો આવનારા સમય માટેની આગાહી કરે છે. ઘણા તંત્રોમાં તો પશુ પક્ષીઓના માળાનો, તેના પીંછા, ચાંચ, હાડકાં, જીભ, આંખ, માંસ ઇત્યાદિનો પ્રયોગ પણ થાય છે. સરયુદાસજીએ વાતને આગળ ચલાવતા જણાવ્યું કે આ જ રીતે કુદરતે મનુષ્યને પણ અલૌકિક શક્તિઓ બીજા પ્રાણી કરતાં વિશેષ પ્રમાણમાં બક્ષેલી છે.
ફક્ત પ્રાકૃતિક અવસ્થા પ્રાપ્ત કરીને પ્રાકૃતિક નિયમોની મર્યાદા અને ક્ષેત્રમાં લાવવામાં આવે તેટલું જ અપ્રાકૃતિક મન મૂળ વાસ્તવિકતાથી વિમુખ બની જાય છે. મેં સરયુદાસજીને કહ્યું, મનુષ્ય દ્વારા પ્રાકૃતિક જીવન જીવતા રહીને તેની અનુભૂતિ કરી શકાય. જેટલું કૃત્રિમ મિશ્રણ કોઈ પણ જીવંત પ્રયત્ન કરે તો તેના સામાજિક અને કૌટુંબિક જીવનમાં ઘણી બાધાઓ ઉત્પન્ન થાય છે. એને જે સમાજમાં રહેવું છે તેની સાથે ચાલી ન શકાય તો પ્રાકૃતિક જીવન જીવવું વધુ કષ્ટદાયી નીવડે છે. સરયુદાસજીએ કહ્યું, તમારી વાતમાં શંકા, ભય અને અસલામતી સંકળાયેલી છે. ખરેખર જો કુદરતના સર્જનાર નિયમોને આધીન રહેવાની સંપૂર્ણ તૈયારી વિશ્વાસપૂર્ણ હોય તો મનની ગતિ અને કર્મ બંને અલગ થઈ જાય છે. કર્મ જે કંઈ ઉદ્ભવે છે તેના માટે મન દ્રષ્ટારૂપ બની જાય છે. મન અને આત્મા કર્મ સાથે સંલગ્ન થતા નથી. પણ તમને કુદરતના નિયમનમાં, તેની રચનામાં સાચા અર્થમાં વિશ્વાસ જ નથી, માટે સલામતીનો ભય હંમેશા તમને સતાવ્યા કરે છે અને તે ભય દરેક જાતની સુરક્ષાના પ્રયોગો વિચારવા માટે પ્રેરે છે. તેમની વાત કંઈક વધુ પડતી ઊંડી ઉતરતી હોય તેમ જણાયું. તેમની વાતનો દોર પકડીને મેં યોગ્ય ભૂમિકા મળતા પ્રશ્ન મૂક્યો. મેં કહ્યું, મારો અવિનય ક્ષમા કરશો, પણ શ્રદ્ધા, વિશ્વાસ, પ્રેમને દ્રઢ કરવા માટે જ્યાં સુધી સચોટ અને પ્રત્યક્ષ પ્રમાણ ન મળે ત્યાં સુધી આશ્ચર્ય અને શંકાનો નાશ થતો નથી તેવું મારું અંતઃકરણપૂર્વક માનવું છે. વધુ ઉમેરતા મેં બે ત્રણ દાખલા ટાંક્યા. જ્યારે હિરણ્યકશ્યપે લોહ સ્તંભને અગ્નિમાં તપાવીને લાલ ચોળ કર્યો અને પ્રહલાદને તે સ્તંભને ભેટવા કહ્યું, ત્યારે પ્રહલાદ પણ ભયભીત બનીને પોતાના ઈષ્ટનું સ્મરણ કરવા લાગી ગયા હતા અને તે સમયે પ્રહલાદનો વિશ્વાસ પણ ડગી ગયો હતો. જ્યારે તે વિશ્વાસને દ્રઢ બનાવવા માટે તે તપીને લાલ ચોળ થયેલા સ્તંભ ઉપર પ્રહલાદે કેડીની હારમાળા ચાલતી જોઈ, તેને ઈશ્વર પ્રેરિત સંકેત હોવાનું માનીને પ્રહલાદ લોહ સ્તંભને ભેટી પડ્યો. પરિણામે તેમાંથી નૃસિંહ અવતાર રૂપે હરિ પ્રગટ થયા હતા. આ જ પ્રમાણે જ્યારે રામચંદ્રજી સીતાજીની શોધમાં કિષ્કિંધા વિસ્તારમાં હનુમાનજી સાથે પરિચયમાં આવે છે અને સુગ્રીવ સાથે મિત્રતા કરાર કરે છે, ત્યારે રામચંદ્રજીની શક્તિનું માપ લેવા માટે સુગ્રીવ 7 તાડને વીંધવાનું કહે છે તથા દુંદુભી નામક રાક્ષસના હાડપિંજરને બતાવીને પોતાની શંકાનું સમાધાન પણ માગે છે. ત્યારે ખુદ રામચંદ્રજી સુગ્રીવના વિશ્વાસને દ્રઢ કરવા માટે 7 તાડ વીંધી બતાવે છે અને દુંદુભી રાક્ષસના હાડપિંજરને સહેજ ઠોકરથી દૂર ફેંકી દઈને પોતાની શક્તિ અને સામર્થ્યનો દાખલો બેસાડે છે. આવા ઘણા પ્રસંગો ગ્રંથોમાં ટંકાયેલા છે. માટે જ્યાં સુધી શંકા નિર્મૂળ ન થાય ત્યાં સુધી વિશ્વાસ દ્રઢ થતો નથી. તે ગમે ત્યારે આપત્તિકાળમાં ડગી જાય છે.
મેં ફરીથી અવિવેક માટે ક્ષમા યાચના કરતા કહ્યું, આપ કંઈક પ્રમાણ સહિત મારા વિશ્વાસને દ્રઢ કરવા કંઈક આયોજન કરો. નમ્ર ભાવથી મેં પ્રસ્તાવના કરતા કહ્યું, આપને કષ્ટ આપવાના હેતુથી અથવા કોઈ પરીક્ષાના હેતુથી મેં આ વાત નથી કરી. ફક્ત મારું મન દ્રઢ વિશ્વાસ ધારણ કરે એ હેતુથી આપની પાસે નિવેદન કર્યું છે. મારી વાત સાંભળીને તેઓ ઘણી વાર સુધી મૌન રહ્યા. મનોમન મને થયું કે કંઈક કાચું કપાઈ ગયું છે, પરંતુ જે શુદ્ધ ભાવથી મેં વાતની રજૂઆત કરી હતી એ શુદ્ધ ભાવનો પડઘો જરૂર તેઓ સમજી જશે અને મારા માટે અયોગ્ય નહીં વિચારે તેવી મારી ધારણા હતી. ઘણી વારે તેઓ શાંત અને દ્રઢ સ્વરે કહ્યું, સારું, અત્યારે આરામ કરો. કાલે સવારે તમારા સમાધાન માટે એક પ્રયોગ કરીશ. એ પ્રયોગ પછી તમારું સમાધાન થાય છે કે નહીં તે તમારી પ્રકૃતિ અને સંસ્કારને આધીન છે. એક વાતનો હંમેશા ખ્યાલ રાખજો કે ગુરુ અથવા માર્ગદર્શક ફક્ત માર્ગ બતાવે છે, તેના પર પ્રબળ પ્રયત્ન કરીને ચાલવાનું તો તમારે જ છે. અનેક પ્રમાણો જોયા અને જાણ્યા પછી પણ જો તમે આધ્યાત્મ માર્ગમાં સ્વયં આગળ નહીં વધો તો કોઈ પણ તમને સાથે નહીં લઈ જઈ શકે. અલબત્ત ક્યારેક અપવાદરૂપે અને પૂર્વના સંસ્કારના બંધન પ્રમાણે એવા પ્રસંગો બન્યા છે કે એક જ ક્ષણમાં ગુરુ મહારાજ દ્વારા તેના શિષ્યમાં અસાધારણ પરિવર્તન આવી જાય અને તે સામાન્ય માનવીમાંથી સિદ્ધ બની જાય. પણ આવા યોગ બહુ ઓછા બનતા હોય છે. તેથી જ પુરુષાર્થ કરીને આધ્યાત્મ માર્ગમાં આગળ વધવા માટે ભાર મૂકવામાં આવ્યો છે. તેમણે કરેલા સ્પષ્ટીકરણથી હું માનસિક રીતે ખૂબ ઊંડા વિચારમાં સરી પડ્યો. તેમણે પોતાની અનુભૂતિનો ગુપ્ત ભેદ ખુલ્લો કર્યો હતો. તેમના માટે મારો આદર ભાવ ક્રમે ક્રમે વધી રહ્યો હતો. મારા જેવા સાધારણ માણસ માટે તેઓ જે ચીવટથી અને ઊંડાણથી ચર્ચા કરીને મારા શ્રેય તરફ નિર્દેશન કરી રહ્યા હતા તે મારા માટે નાની સૂની વાત ન હતી. સંત શબ્દ યથાર્થ રૂપે જે મહાત્મા સાથે સંકળાયેલો હોય તે ખરેખર ત્રિવિધ તાપને દૂર કરીને અનંત શાંતિ અપાવનાર હોય છે. તેમના સૂચનથી હું મારા બિસ્તર પર પડખાભેર સૂતો. ઊંઘવા માટે પ્રયત્ન કરી રહ્યો હતો, પણ આવતીકાલે સવારે થનારા પ્રયોગ વિશે ઊંઘ આવતી ન હતી. શું થશે? સારું થશે? અનિષ્ટ થશે? એવા અનેક વિચારો ઝડપની ગતિથી આવજા કરી રહ્યા હતા. છેવટે જ્યારે મગજ અને મન પોતાના જ ઉત્પન્ન કરેલા વિચાર વમળથી થાકી ગયા ત્યારે વિના પ્રયત્ને ઊંઘ આવી ગઈ. સવારે હું સૂર્યોદય થતાં જ ઉઠી ગયો. રોજિંદી દિનચર્યાથી પરવારીને સરયુદાસજી પાસે ગયો. તેઓ હજી આરામમાં હતા. હજુ તેઓ કેમ સૂતા છે તે અંગે હું વિચારી રહ્યો હતો, પરંતુ મેં મારા અનુભવમાં જોયું હતું કે ઘણા મહાત્મા લોકો મધ્યરાત્રિએ જાગીને સવાર સુધી દ્રઢ ભજન, સ્મરણ, ધ્યાન આદિ પોતાના ગુરુ મહારાજની સૂચવેલી ક્રિયાઓ કરે છે અને સૂર્યોદય થવાની કલાકની વાર હોય ત્યારે સૂઈ જાય છે.
તે લોકોની આવી ચેષ્ટાથી સંસારી લોકો ભ્રમમાં પડે છે અને મોટે ભાગે વિચારતા હોય છે કે બાવાજીને ક્યાં નોકરી ધંધો કરવાનો છે, તે વહેલા ઉઠવાની ચિંતા હોય, મફતનું ખાવું અને ધર્મશાળામાં સૂવું, પછી શા માટે ન ઊંઘવું? હમણાં જો આપણે જેમ કામ ધંધે જવાનું હોય તો ખબર પડે કે કેમ મોડે સુધી સૂઈ રહેવાય છે. મેં અનુમાન કર્યું કે કદાચ રાત્રે તેઓ મોડે સુધી પોતાની ક્રિયામાં રહ્યા હોય તેથી સૂતા છે, માટે તેઓ જાગી ન જાય એટલા માટે હું ધીમા પગલે બહાર જવા માટે આગળ વધ્યો. દરવાજા પાસે પહોંચતા જ મને સરયુદાસજીએ ધીમા અવાજે કહ્યું, રૂમ બહારથી બંધ કરી દેજો અને બરોબર 11 વાગ્યા પછી મારી સામે આવજો. તે પહેલા મને કંઈ ખલેલ ન થાય તેનું ધ્યાન રાખજો. સારું, એટલું કહી હું બહાર આવ્યો. રૂમ બહારથી બંધ કરીને મેં મારા સાળીને તથા બાળકોને રૂમ નહીં ખોલવાની અને અવાજ નહીં કરવાની સૂચના આપી દીધી. તે સમયે 8 વાગ્યા હતા. હવે 3 કલાક પસાર કરવાના હતા. એ સમય મારા માટે જાણે લંબાતો હોય તેવું મને જણાયું હતું. થોડી વાર બહાર જઈને થોડી વાર મેગેઝિન વાંચીને સમય પસાર કર્યો. લગભગ 11:15 વાગે રૂમ પાસે જઈ સાંકળ ખોલીને બહારથી જ અંદર આવવા માટે અનુમતિ માગી. સરયુદાસજીએ અંદર આવવા માટે કહ્યું. હું આસ્તેથી રૂમમાં દાખલ થયો. મેં વાતાવરણમાં કંઈક વિશેષ પ્રકારની ચેતના પથરાઈ હોય તેવો અનુભવ કર્યો. સરયુદાસજીએ મને બેસવા માટે કહ્યું. તેમણે ગંભીર સ્વરે કહ્યું, જુઓ, હું મારા આસન ઉપર શવાસન કરીને સમાધિસ્થ થઈશ. જ્યારે તમને સંજ્ઞા કરું તેની બરોબર 15 મિનિટ પછી તમે મારી નાડીનું અને હૃદયનું નિરીક્ષણ ધ્યાનપૂર્વક કરી લેજો. તે બંધ થઈ ગયા હશે. એ અંગે તમે મૂંઝાશો નહીં. એ વખતે બહાર જઈ ફોન પાસે બેસજો અને મારો ફોન આવવાની રાહ જોજો. સાથોસાથ આ રૂમને બહારથી બંધ કરી દેજો, જેથી કોઈ અંદર આવે નહીં. હું સુરેન્દ્રનગરથી તમને ફોન કરીશ અને તમારા ભાઈ સાથે ફોન પર વાત કરાવીશ. ફોન પર વાત થઈ ગયા બાદ બરોબર 20 મિનિટે તમે રૂમમાં દાખલ થજો. મારા હૃદય પર હાથ મૂકીને જોશો, તેમાં સંચાર શરૂ થયા બાદ નાડી ધબકવાની શરૂ થશે. ત્યારબાદ હું અત્યારે છું તે રીતે સામાન્ય અવસ્થા પ્રાપ્ત કરીશ. તેમના આ નિર્ણયથી મારું સમગ્ર અસ્તિત્વ હચમચી ઉઠ્યું. અદ્ભુત યોગ ક્રિયાનો પ્રયોગ સમક્ષ પ્રત્યક્ષ જોવાના અવસરનો આનંદ ઊંડે ઊંડે હતો, પરંતુ ફક્ત મારા સમાધાન માટે સરયુદાસજી સરળ અને સહજ ભાવથી આ પ્રયોગ માટે તૈયાર થયા હતા એ વિચારે મારું મન દ્રવી ઉઠ્યું. આંખોમાં ભીનાશ આવી ગઈ. ક્ષોભયુક્ત ધીમા અને કાંપતા અવાજથી તેઓને હાથ જોડીને મેં કહ્યું, આપે કહ્યું એટલું મારા માટે ઘણું છે. મારા સમાધાન માટે હું આપને આ રીતે અકારણ તકલીફ આપીને આપના સાધના માર્ગનું દૂષણ બનવા નથી ઈચ્છતો. આપે દર્શાવેલ પ્રયોગની કાંઈ જરૂર નથી. આપના કથનથી જ મારું સમાધાન થઈ ગયું છે. એને પ્રયોગમાં લાવવાની જરૂર નથી.
સરયુદાસજી આછું સ્મિત ફરકાવતા બોલ્યા, આ માર્ગને જોવા, સમજવા અને અપનાવવા માટે કાયરતાને ત્યજી દેવી જોઈએ. નાદાનિયત અને ભાવ પ્રવાહમાં નહીં ખેંચાતા એકદમ જાગ્રત રહી મૂક દ્રષ્ટા શ્રોતા બનીને ઈશ્વરની અદ્ભુત રચનાને સમજવાનો પ્રયત્ન કરો. આ પ્રયોગથી મારું કે કોઈ અન્યનું કાંઈ જ અનિષ્ટ નથી થવાનું, માટે ધીરજથી શાંતિપૂર્વક આગળ વધો. તેમણે વધુમાં કહ્યું, હું અને તમે બંને આ પ્રયોગ અને પ્રસંગના નિમિત્ત છીએ. ઈશ્વર પોતે જ કદાચ આવું કરવા માટે પ્રેરતો હોય એમ ન બને. સરયુદાસજીએ આ પ્રયોગને સહજ રીતે કહી બતાવ્યો, જેથી હું માનસિક રીતે તૈયાર થઈ જાઉં. ફરીથી તેમણે મને સ્વસ્થ થવા કહ્યું. હું બધા વિચારોને ખંખેરી નાખી પ્રયોગ માટે સ્વસ્થ થયો. સરયુદાસજીએ બધા વસ્ત્રો દૂર કરીને ફક્ત એક લંગોટી ધારણ કરી રાખી હતી. લાદી ઉપર એક શેતરંજી પાથરીને તેઓ ચત્તા સવાસન કરીને સૂતા. હું તેમની તરફ ધ્યાનપૂર્વક જોઈ રહ્યો હતો. તેમણે શરીરને એકદમ ઢીલું છોડી દીધું અને શ્વાસોચ્છ્વાસની ગતિ ધીમે ધીમે વધારવાની શરૂ કરી દીધી. એક મિનિટમાં તો શ્વાસોચ્છ્વાસનો અવાજ જાણે કોઈ વેક્યુમ કોમ્પ્રેસર જોરદાર અવાજથી ગેસની સક્શન ડિલિવરી કરી રહ્યું હોય તેટલો સંભળાવા લાગ્યો. મારા માટે આ અનુભવ પહેલીવાર જ હતો. મને થયું કે આ અવાજથી જો મારું હૃદય ધબકારો ચૂકી જશે તો પ્રયોગ તો એના ઠેકાણે રહેશે અને હું ઠેકાણે પડી જઈશ. પણ હવે શું થાય? બીજી જ મિનિટે શ્વાસોચ્છ્વાસની ગતિ ધીમી પડી ગઈ. એ વખતે તેમણે સમયનું ધ્યાન રાખવાનો સંકેત કરી આંખો બંધ કરી દીધી. હું ઘડિયાળ તરફ ક્યારેક જોતો હતો તો ઘડી પર સરયુદાસજીને જોઈ લેતો હતો. આ 15 મિનિટનો સમય પસાર કરવો મારા માટે જાણે અસાધ્ય જણાતો હતો. એટલી બધી એકાગ્રતા થઈ કે જાણે મારા પોતાના જ શ્વાસોચ્છ્વાસનો અવાજ કાનના પડદાઓ સાંભળી રહ્યા હતા. હૃદયના ધબકારાની ગણતરી જાણે મગજ નોંધી રહ્યું હતું. 10 મિનિટ પસાર થયા બાદ મેં જોયું તો સરયુદાસજીનું શરીર પ્રમાણમાં સહેજ ફૂલતું હોય તેવું જણાયું. આ પ્રમાણે થયા બાદ તેમની શ્વાસોચ્છ્વાસની ક્રિયા બંધ થઈ ગઈ. આ પ્રયોગ ઘરમાં થઈ રહ્યો હોવા છતાં વાતાવરણ મને ભારે ભારે લાગી રહ્યું હતું. મારી માનસિક સ્થિતિ જાણે શિથિલ થઈ ગઈ હતી. બરોબર 12 મિનિટ પછી મેં સરયુદાસજીની નાડી જોવા માટે તેમના તરફ હાથ લંબાવ્યો. મારા હાથમાં આછી ધ્રુજારી વાપી ગઈ. ધ્રુજતા હાથે જ્યારે મેં સરયુદાસજીની જમણા હાથની નાડી દબાવીને જોયું તો તે બંધ જણાતી હતી. ત્યારબાદ છાતી પર હાથ મૂકીને જોયું તો હૃદયના ધબકારા પણ સાવ બંધ હતા. હૃદયના બંધ ધબકારાની જાણ થતાં મારું મન વ્યાકુળ બનીને અકથ્ય વેદના અનુભવી રહ્યું. ઘડિયાળમાં 15 મિનિટ થઈ જતાં હું ઉઠીને રૂમની બહાર આવ્યો. રૂમને કાળજીપૂર્વક બંધ કરી બેઠક રૂમમાં ફોન પાસે જઈને બેઠો.
સરયુદાસજીના રૂમ સામે જ બેઠક રૂમ હતો, એટલે તે રૂમનું પણ ધ્યાન રાખી શકાય તેમ હું બેઠો. શિયાળો હોવા છતાં મને પાણીની તરસ લાગી હતી. ગળું સુકાતું હતું. ફોન પાસે બેઠા બેઠા લગભગ 15 મિનિટ થઈ ગઈ, પરંતુ ફોન પણ મારી જેમ ચૂપચાપ બેઠો હતો. મારા સાળીએ એકાદ બે વખત ઔપચારિક પૂછપરછ કરી કે કેમ જરા ચિંતાતુર જણાવો છો, કોઈ અગત્યનો ફોન આવવાનો છે? મેં ફક્ત હકારમાં માથું હલાવીને હા પાડી. મારા પર હવે એ ફિકર સવાલ થઈ ગઈ હતી કે જો 2 કલાક સુધી ફોન ન આવે અને સરયુદાસજીના અચલ દેહમાં ફરીથી ચેતના ન આવે તો મારા માટે કેવી કફોડી પરિસ્થિતિ ઊભી થાય. આ વિચાર મને વારંવાર બેચેન બનાવી રહ્યો હતો. મેં મનોમન નક્કી કર્યું કે આવા ઝેરના પારખા કરવામાં ક્યારેક જાનહાનિ થવાની પણ સંભાવના ખરી. હું નિસહાય બનીને વારંવાર ફોન સામે જોયા કરતો હતો. એટલામાં જ ટ્રંક કોલની રિંગ થઈ. ટ્રંક કોલ સરયુદાસજીનો હોય તો કેવું સારું, એવો વિચાર રિસીવર ઉપાડતા જ આવી ગયો. અને ખરેખર એ ટ્રંક કોલ સુરેન્દ્રનગરથી જ હતો. સરયુદાસજીએ વાત શરૂ કરી, સ્વસ્થ છો ને? મેં હા પરાણે હા પાડતા કહ્યું કે મજામાં છું. અડધી મિનિટ વાત કર્યા બાદ તેમણે મારા ભાઈને ટેલિફોન આપ્યો. મેં ભાઈ સાથે વાત શરૂ કરી. તેણે જણાવ્યું કે સરયુદાસજી તો તમારી સાથે ગયા હતા, તો પછી પાછા શા માટે આવી ગયા? હજુ હમણાં જ તેઓ આવ્યા છે અને મને ટ્રંક કોલ જોડવા માટે કહ્યું છે. શું હકીકત છે? કંઈ અનિચ્છનીય તો નથી બન્યું ને? તેના પ્રશ્નોના હું શું જવાબ આપું? મેં તેને કહ્યું, સરયુદાસજી ત્યાંથી જવા માટે રવાના થાય ત્યારે તેમને ડ્રોઅરમાં મારા ચશ્મા આપી દેજે, તે હું લાવવાનું ભૂલી ગયો છું. ફરી સરયુદાસજીએ ટેલિફોન પર વાત કરતા કહ્યું, ટેલિફોન મૂક્યા પછી બરોબર 20 મિનિટે તમે રૂમ ખોલીને મારી પાસે આવશો અને તમને આપેલી સૂચના પ્રમાણે કરશો. ટેલિફોન બંને તરફથી મુકાઈ ગયો. મને એ સમય ખૂબ આનંદ હતો. એક તો હું ચિંતામુક્ત બન્યો તેનો આનંદ હતો કે મનમાં ઉઠતી કુશંકાઓનું નિવારણ થયું હતું. બીજો આનંદ એ બાબતનો હતો કે ઈશ્વરે કેવી મહાન પળ અનુભૂતિ માટે મને બક્ષી હતી કે જે પળે જીવનને વળાંક આપવામાં અગત્યનો ભાગ ભજવ્યો હતો. 20 મિનિટનો સમય તો જોત જોતામાં પસાર થઈ ગયો. હું ઓરડો ખોલીને અંદર દાખલ થયો. સરયુદાસજી પોતાના આસન ઉપર પૂર્વવત સૂતા હતા. મેં તેમના હૃદય પર આસ્તેથી હાથ મૂક્યો. તેમાં ધબકાર શરૂ થઈ ચૂક્યો હતો અને શરીરની ગરમી ઠંડીમાં કાંઈ જ તફાવત નહોતો થયો. એ સિવાય એક વાત પર મારું ધ્યાન ખેંચાયું. તેમના ડાબા હાથની થોડે નીચે મારા ચશ્મા, જે સરયુદાસજીને આપી દેવા માટે મેં ફોન પર ભાઈને જણાવેલા, તે પડ્યા હતા. મેં તરત જ બે દ્રઢ નિર્ણય કર્યા. એક તો આ મહાત્માને હવે કોઈ પણ રીતે છોડવા નહીં, અને બીજો, હવે કોઈ પણ વાતમાં શંકા સંશય કરવા નહીં.
આ રીતે સરયુદાસજી ધીમે ધીમે શ્વાસોચ્છ્વાસની ક્રિયામાં આવી રહ્યા હતા. બંને હાથની નાડીઓ ધબકવી શરૂ થઈ ગઈ હતી. તેમની પાસે બેઠા પછી આશરે દસેક મિનિટમાં તેઓ સ્વસ્થ થઈને બેઠા થયા. પ્રમાણમાં તેઓ સહેજ થાકેલા જણાતા હતા. તેમણે મારી સામે જોઈને મારું મન વાંચવાનો પ્રયાસ કર્યો. જાણે તેમની દ્રષ્ટિમાં એવો પ્રશ્ન હતો કે બોલો, હવે છે કંઈ સમાધાન કરવાનું બાકી? તેમની વેધક દ્રષ્ટિ સામે જોવું અઘરું જણાતા મેં મારી નજર ફેરવી લીધી. હું નીચે જોઈને તેમની સાથે વાત કરી રહ્યો હતો. મારો ક્ષોભ તેઓ સમજી ગયા હતા. તેમણે તે દૂર કરતા કહ્યું, તમારે આ પ્રયોગ અંગે કાંઈ પણ એવું વિચારવાનું નથી કે આ યોગ્ય થયું છે. તમે કરેલો નિર્ણય તે આ પ્રયોગની ફલશ્રુતિ છે, તે શું મહત્વની વાત નથી? હું કાંઈ સ્પષ્ટતા કરી શકું એમ ન હતો, પણ હવે મને એક અનુભૂતિ થઈ રહી હતી કે ઊંડે ઊંડે ક્યાંક ન સમજી શકાય એવા આનંદનો સ્ત્રાવ શરૂ થયો હતો. એનું કારણ મારા માનવા પ્રમાણે મને એમ જણાયું કે સરયુદાસજી સાથેના સંપર્ક વ્યવહારમાં હવે તર્ક, શંકા અને સંશય કાયમ માટે વિદાય લઈ ચૂક્યા હતા. જ્યારે વ્યવહાર વર્તનમાં સહજ ભાવ આવે અને તર્ક, કુતર્ક, શંકા, અવિશ્વાસ એવા બધા જ વિચારો નિર્મૂળ થાય ત્યારે મન હળવું બનીને ફક્ત આનંદની જ અનુભૂતિ કરે છે. જેમ માના ખોળામાં સૂતેલું બાળક પોતાની જાતને સંપૂર્ણ સુરક્ષિત માનીને નિર્ભયપણે બધી જ જવાબદારી માને સોંપી દે છે, તેવી પરિસ્થિતિ અનુભૂતિ હું સરયુદાસજીના સાનિધ્યમાં કરી રહ્યો હતો. સરયુદાસજીએ ઊભા થઈને પોતાના વસ્ત્રો યથાવત કરીને મને કહ્યું, તમારા ચશ્મા ત્યાં પડ્યા છે તે લઈ લો. તેમણે બહુ સાહજિક રીતે વાત શરૂ કરી હતી. મને સૂચના આપતા તેમણે કહ્યું, આ પ્રસંગની ચર્ચા તમારે અહીં કરવાની નથી, તેનું ધ્યાન રાખશો. મારી ગેરહાજરી હોય ત્યારે તમારા સગા સંબંધીને વાત કરજો. અત્યારે આ ઉલ્લેખ બિલકુલ કરશો નહીં. મેં સંમતિ દર્શાવતા કહ્યું, એમ જ થશે. તે દિવસે છેક સાંજે તેમણે મને થોડા દૂધ ચોખા લઈ લીધા. બીજા દિવસે આખો દિવસ વાતાવરણમાં ધુમ્મસ અને વાદળ રહ્યા, તેથી ઘરમાં જ સમય પસાર કર્યા સિવાય બીજો કોઈ રસ્તો ન હતો. બીજા દિવસે બપોર પછી ચર્ચામાં ખૂબ મજા આવી. તેમણે પોતાની આપમેળે જ આ વાતની શરૂ કરી હતી. તેમણે કહ્યું, હજી સંપૂર્ણપણે તમે પરિવર્તન પામ્યા નથી. હજુ અમુક બાબતો ઊંડે ઊંડે પડેલી છે. તે ત્યારે જ બહાર આવે જ્યારે તેને અનુરૂપ પ્રસંગની પરાકાષ્ઠા સર્જાય. એ સિવાય સાધારણ અવસ્થામાં તો વિવેક બુદ્ધિ દરેક નબળા વિચારો પર નિયંત્રણ રાખે છે. આ શોધન ક્રિયા કરવા માટે મારા સ્નેહી વજ્રનાથ, જેને અમે બજરનાથ કહીને સંબોધીએ છીએ, તેમની પાસે તમે એક બે દિવસ રહેશો એટલે લગભગ ઘણું બધું પરિવર્તન આવી જશે.
મેં સરયુદાસજીને પૂછ્યું, આ વજ્રનાથ જેના વિશે આપ કહી રહ્યા છો તે પેલા તાંત્રિક મહાત્મા જ છે ને, જેના વિશે આપે મને કહ્યું હતું કે હું દાદાગુરુ પાસેથી પરવાનગી લાવું ત્યાં સુધી તમે એમની પાસે રહેજો, એ જ વજ્રનાથ છે ને? તેમણે કહ્યું, હા, એ જ તાંત્રિક મહંત બજરનાથ તેઓ છે. અત્યારે હિમગીરીની તળેટીના સિદ્ધ તાંત્રિક માહેના તેઓ એક વિશિષ્ટ વિદ્યાના જ્ઞાતા અને પ્રાચીન રસ વિદ્યાના પ્રખર સૂત્રધાર છે. તેમની પાસેથી તમને ઘણું જાણવાનું મળશે. પહેલા તેઓ રામાદલી સંપ્રદાયના વૈષ્ણવ બૈરાગી સાધુ હતા, પરંતુ ફક્ત એક બોલને કારણે તેમણે સંપ્રદાય પરિવર્તન કરીને એક સિદ્ધ મહાત્માને છાજે તેવી પદવી મેળવી છે. આવા સિદ્ધ હોવા છતાં તે યોગી લોકોને ખૂબ ભાવથી સત્કારે છે. યોગી મહાત્માઓ પાસે તેઓ હંમેશા અજ્ઞાની, સરળ અને સેવાભાવી બનીને જ વર્તે છે. તેમની પાસે થોડો સમય રહેવાથી તમને ઘણું સમજવાનું મળશે. એક બાબતથી તમારે ટેવાઈ જવું પડશે. બજરનાથ બીભત્સ ગાળો ખૂબ બોલે છે. એક વાક્યમાં ઓછામાં ઓછી એક અથવા એથી વધુ ગાળ હોય. અલબત્ત આ તેમનો સહજ સ્વભાવ થઈ ગયો છે, એનાથી તમારે ઓછું નહીં લગાડવાનું. મારા માનસપટ ઉપર નાથનું ચિત્ર અંકિત થવાનું શરૂ થઈ ગયું. બે જુદા જુદા ક્ષેત્રના સિદ્ધ મહાત્માઓના સાનિધ્યમાં આવવાનો પ્રસંગ ઉપસ્થિત થયો હતો. એક હતા સરયુદાસજીના દાદાગુરુ મંગલદાસજી, જેઓ પરમહંસ ગતિમાં નિર્વિકલ્પ અવસ્થામાં રહેતા, અને બીજા હતા વજ્રનાથ, નેપાલ તળેટી ક્ષેત્રના મહાન સિદ્ધ તાંત્રિક અને રસસિદ્ધ. આ બંને મહાત્માઓ વિશેની કલ્પના કરીને હું આધ્યાત્મિક ક્ષેત્રમાં ચોક્કસ દિશા તરફ આગળ જવાની ઈચ્છા રાખતો હતો. ખૂબ મનોમંથન બાદ હું એવા નિર્ણય પર આવ્યો કે નેપાલના સિદ્ધ લોકોની મુલાકાતમાં જો સંપૂર્ણપણે તમામ આંતરિક પ્રશ્નોનું સમાધાન થઈ જાય તો ચોક્કસ કંઈક દિશા હાથ લાગે અને તો જ નિઃસંશય થઈને દ્રઢ વિશ્વાસથી આગળ જઈ શકાય. સરયુદાસજી બધી જ ચર્ચાઓમાં સંપૂર્ણ પ્રેમપૂર્વક અને પ્રયત્નપૂર્વક મને સમજાવવાનો પ્રયત્ન કરવા છતાં મજાની વાત એ હતી કે તેઓ ચર્ચા સમાપ્ત થયા પછી જાણે કંઈ છે જ નહીં એવા નિર્લેપ થઈ જતા. જેમ એક પુષ્પ વિકાસ પામી સુગંધ ફેલાવીને પોતાનો ઉદ્દેશ પૂરો થયો અને એવું સમજીને ખરી પડે.